એટલે નહીં તને મારું પૂરું બે ને સાનું માનું. જાય ખબર કાઢવા જાય, મટી જાય. મસ્ત વ્યૂ હે મિત્રો, જોરદાર હો. પાપડ જેવું કંઈક ભાઈ લાવ્યા, શું કહેવાય આને?
ખાખરા.
શાક સડે છે, 9:30 થઈ, હજી બધી સારું સડે. ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને આપણે એને મિત્રો કાલનું ચાલુ કર્યું છે આપણે હાથી હાંકવાનું. આમાં થોડુંક બાકી છે હાંકવાનું. મને છે લીલું પડે ભોથાય ને જુવારના, એટલે ભરાય છે. એટલે ને આમાં મોડાકથી થોડુંક બાકી છે ને એ હાંકશું. ને બાકી વાતાવરણ છે કંઈક આવું સવારનું. આ બાજુ આપણે ને ચાલુ કરી દીધું હાંકવાનું હતી. સમજ્યા? આપણો દેશી જુગાડ પડ્યો. અપડેટ કરવું હોય પણ મારો સેટિંગ અંદર મેળ ના આવતો. થોડાક દી વયા જાય હજુ મારા ત્રણ હાલે ને એવું વખોડું એવું કરવાનું. હાંતી ને હાંતી લાવવાનું એ એને થોડાક દી પછી હવે. બાકી માંડવી જો મિત્રો આપણી કેવી મસ્ત મજાની થઈ ગઈ. ને મિત્રો એટલે આપણે એક સસલાનું બચ્ચું છે ઝીણકું એવું. હાલો અહીંયા હવે જડે તો હવે હનકું એવું મસ્ત મજાનું ક્યુટ છે, પકડવી હાથમાં આવે તો લગભગ તો આવી જાય. કદાચ એ ત્યાં બેઠું જેવું હોય તો, વહી ગયું છે તો હાથમાં નહીં આવે, ખબર નહીં પડે. એટલે એમ કંઈક હતું નથી મારું મિત્રો દેખાતું. આ રહી જાય રહી મિત્રો, thank you. હા જઈ રહી પાડું કેવું લપાઈ બેઠું મિત્રો. કેવું મસ્ત એ પકડી આવે તો આવી ગયા, આવી ગયા મિત્રો. એટલે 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 નહીં તને મારું પૂરું બે ને સાનું માનું. કડકી ગયું બિચારું. કાયમું પકડી એમાં કેવું મસ્ત મજાનું હે મિત્રો, ક્યુટ ક્યુટ છે ઝીણકું એવું. એની માં ગમે ત્યાં વહી ગઈ, એ દેખાતી નથી. એટલે પણ રે ને ઘરે મારું બહુ ભાગે છે બિચારું, હાફી ગયું.
બસ બસ, પણ હવે મજા આવે મિત્રો રમાડવાની હો. તો હાલો મિત્રો, હે ને એને મૂકી દઈએ આપણે, બહુ હેરાન નથી કરવું ને વયું જા જાય. હાલો મિત્રો, એ તો વયું ગયો, બહુ હેરાન નથી કરવું આપણે. કૂતરા કૂતરા આવશે ને, જો કે કૂતરા બહુ એટલા બધા ના આવતા આપણે. અને આ જો મિત્રો, એક ખાસ કોમેન્ટ આવી હતી ગઈકાલે, ગઈકાલે જ આવી હતી અને કે તમારા કૂતરા અહીંયા દેખાતા નથી, ક્યાં ગયા? તો કૂતરો આપણે શેરું હતો એ તો મળી ગયો. તે પછી આપણે હે ને એ કંઈ કૂતરો લાવ્યા નથી, લાવવાનો હે પણ થોડાક હજુ 2-4 મહિના પછી લાવશું. એમ કોઈ એવું ગલુડિયો આવે ને તો અહીં હેવાયું થઈ જાય, મોટું હોય ને લાવી એટલે અહીં રહે નહીં, પાછું વયું જાય. એટલે ને થોડાક મહિના પછી લાવશું આપણે ગલુડિયું. હાલો હવે હે ને મિત્ર, અમે હે ને ફટાફટ ચાલુ કરી દઈએ એટલે હાલી જાય, બપોર થાય તો બે ભાગમાં. મિત્રો જુઓ કેવા કાળા ડીબાન વાદળા ચાલુ થઈ ગયા, જો હળવે હળવે જોરદાર. આપણે એને બે ગયા છીએ મિત્રો બપોરા કરવા. સેવા સેવા શું કરે?
ફૂલું રમવું.
તે એવું થાય.
શિવે ફૂલ તોડી નાખ્યું. હા હા, ગુલાબનું ફૂલ. હે શિવા, એ રવા દે ફોન ને આપણે લેવા. ના ના,
ઇન્દાને ફિયાન ગલે ફી ફી યા.
હે પૂરો શિવા, આજે બા તાર ક્યાં જવાનું?
ફિયાન
હે ક્યાં જવાનું? ક્યાં જવાનું?
ફિયાન ઘરે.
પિયાન કર્યા ખબર કાઢવા.
ખબર કાઢવા.
કોઈ ખબર કાઢવા કમેન્ટ કરજો.
બોલે ને તમને પૂરું આવી. આ વાંહે ઓલા છોકરા આવે છોડી છે ને.
આવડાનું.
હા,
એ આ વાત છે બધા.
એ દોડ્યા જતા હોય, ત્યાં પડામાં દોડતા હોય, બોલે ને.
કાલ પણ કેવા ઝાપેથી ઝાપા લઈ દોડીને આયા ને.
આ મખલમનું આવ્યું.
ચાલે તો બા ને બધા તૈયાર થઈને જાય છે હવે ખબર કાઢવા.
ખબર કાઢવા એક ફેર કાઢી આયા ફરીને.
ફરીને
પણ ફરીને પાછા દાખલ કર્યા ને એટલે બીજો રાઉન્ડ મારી.
ખબર કાઢવા જાય મટી જાય.
મટી ન જાય પણ થોડું સારું લાગે બીજું.
પછી આયા નહીં, આયા નહીં.
આયા નહીં. હાલો હાલો મંડો હાલવા.
હંચકા નાઈ ના જવાનું.
હમ.
સોનું ને
દાદરો સડીને આવીને બે દિવસ બહુ
સોનું કાં ગઈ? સોનું કામ છે આવી છે.
માન માન સડીને ઉતરી.
આમ ઘરે વજે કાલ પેપર સાફ કરવા.
આપણે બે
હા તો તે વહી
સોનું તારા અહીંયા જવાનું
ફોન લેતા જાવ અને નજીક જતા એમ દુકાન લઈ આવે.
તું નવિયાન લઈ આવજો હો.
નેવ્યા ને? હા, નેવ્યા બેન 5 વાગી જશે તો હજી વાર છે.
5 વાગે લઈ આવજો.
ફોન લેતા જાવ તો
હજુ પાર
તાત તમે વયા નહીં આવો.
લઈ આવશું, નો આવી તો લઈ આવજો.
વાન નો મળે તો.
હા
સેવ ટાટા,
ફોન લેતા જાવ.
હાલો લાય તો
સેવ ટાટા.
અને કે જવા કાના
ઈ નો ખવાય.
ટાટા બાય બાય કીધું. આમ હાલવા માંડ તો હાલવા માંડ.
આપણે ભોગો વાગ્યા હું લાગ જાઉં
સેવ ટાટા.
હે ના ના બાય બાય હાલો.
હું
ઓલી બરણીની નઠ મૂકી આવજે.
<laughs> એવું.
ચાલો ડાયરો, હવે છે ને આપણે જવું છે હાથી આંકવા. મિત્રો છે ને 5 વાગવા આવી ગયા, 6-7 મિનિટની વાર છે 5 વાગવામાં. હવે છે ને જવું છે મિત્રો નવ્યાને સ્કૂલે લેવા. અમે ઓલી સ્કૂલે હે લેવા જવાનું છે, કેમ કે ભાઈ ગયા છે બેનના ઘરે, એટલે આપણે જવાનું લેતા આવો ને પછી પાછું ચાલુ કરી દઈ અહીંથી આંકવાનું. ડાયરો 5:30 થઈ ગયા છે અને અહીંથી આપણે માંડવીમાં ને બધે કમ્પ્લીટ હાલી ગયું છે. આપણે શાકભાજી હવે થોડીક બાકી રહે છે. બાકી વાતાવરણ એમ મિત્રો મસ્ત મજાનું જોરદાર. જો અહીંથી અહીં સુધી કૂતરા છે નકરા કોકના મસ્ત વ્યૂ છે મિત્રો, જોરદાર. કઈ ક્યાં હવે આ તો મિત્રો પવન જોરદાર થઈ ગયો, જોરદાર પવન. આપણી માંડવી કેવી મસ્ત મજાની લહેરાય છે એવું. આ નજારો મસ્ત છે જોવા જેવો. મિત્રો સુરત દાદા હે ને હાથમાં આવી ગયા, જસ્ટ હવે 2 થી 4 મિનિટમાં આથમી જવાના. હવે એને ડાયરો આપણે તો જવા દઈએ ઘરે.
હાલો ઘરે આવો.
ઘરે હાલો. આપણે એને કેટલા બે બે નહીં, આમ તો 4 વખોડા રહી ગયા છે. આવતીકાલે હાંકી નાખશું. આવી ગયા ઘરે અને શિવમભાઈ આવી ગયા ઘરે. શિવ ક્યાં ગઈ હતી પૂરું તું? હમ ક્યાં? ચાલ ડાયરો આપણે જો હે દવાનું કામ હાલે છે. મિત્રો આ કઈક પાપડ જેવું કઈક ભાઈ લાવ્યા, શું કહેવાય આને?
ખાખરા
ખાખરા? આવા થોડા ખાખરા હોય, જાડા ન હોય, જાડા હોય.
તો ના એવા જ હોય.
કાં જેવું જાડા હોય ને ખાખરો ખાતા હોય એવું લાગે.
કેવો લાગ્યો મેથી નો સ્વાદ કેવો આવે?
હા હા, એવો તું ભાંગી નાખી.
ભૂકો કરી નાખ, રાવ આપું તને. કાઢી આવ્યા ખબર?
એ ખાતો જ તો. હે,
ખબર કાઢી આવ્યા? કઈ રીતે ખબર કાઢી?
કાંઈ ને બધું પૂછવાનું જઈને, કેમ થયું, હા શું ખાવાનું કીધું, ટાઈમે ખાઈ લેજો, દવા પી લેજો, હાલતા ચાલતા રહેજો, એટલે હટ હાલવા ચાલવા માંડી જાય તો હટ રાગે સડી જાય.
<laughs> એવું હોય એમ ને ખબર કાઢવાનું. <laughs> એવું હોય એમ ને ખબર કાઢવાનું. <laughs>
ઘડીક બેઠા પછી હાલ્યા આયા.
જોઈ આવ્યા. <laughs> તમે કઈ રીતના ખબર કાઢો કમેન્ટ કરજો મિત્રો.
કાશું
હાલો પાપડ ખાવું હોય તો ખાખરો, પાપડ નહીં ખાખરો, ખાખરો.
ખાખરો હે, પાપડ ના હે.
શિવ બે ખાઈ કાં શિવ? મિત્રો રાતના 9:30 થઈ ગયા છે ને મસ્ત મજાનો ઠંડો પવન ચાલુ થઈ ગયો. હાલો કલ્પે ખાવા નહીં જવું?
શાક સડે છે હજી.
શાક સડે છે, 9:30 થઈ, હજી સુધી સારું સડે.
શાક ચલાવવું પડશે.
શાક બની નહીં ગયું? હે થઈ ગયું, મોડું થઈ ગયા, મોડું.
થોડુંક આજ થોડુંક લેટ થઈ ગયું.
હા દર્શન, મોડું થઈ ગયા.
હમ. એને કુડલા ખાધા ને.
પુડલા ખાઈ લીધા. હા દર્શન ખાધે છે ને.
હા.
ચાલો મિત્રો, આજ થોડા ને શાકમાં થોડુંક મોડું થઈ ગયું, હવે સડી રેવા આવી છે પછી ને કરી લઈ મસ્ત મજાની વાળું.